સત પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશન દ્વારા શહેરમાં ચાર હજાર લીટર કેસુડાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું. શહેરના વિવિધ વિસ્તારમાં સત પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશનની અનોખી પહેલ. અખાત્રીજના દિવસે બસો પચાસ સેવાભાવીઓએ સેવાનો અભિગમ દર્શાવતા ચાર હજાર લીટર કેસુડાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું. આ અંગે માહિતી આપતા સંસ્થાના કાર્યકર્તા રાજેશભાઈ અમીન અને જયશ્રીબહેન પટેલે જણાવ્યું કે, સંસ્થા દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાત્રીજના અવસરે ચાર હજાર લીટર જેટલો રસ ન્યૂ વીઆઈપી રોડ તથા આસપાસના વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું, જેમાં મકરપુરા.